બોરતળાવ બાલવાટિકા પાસે શંકાસ્પદ બે મોટરસાયકલ સાથે બે ઈસમોને એસઓજી પોલીસે ઝડપી લીધા. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ બોરતળાવના બાલવાટિકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે બે ઈસમો શંકાસ્પદ મોટરસાયકલ સાથે નીકળ્યા છે. જે બંને મોટરસાયકલને રોકી એસઓજીની ટીમે પૂછપરછ કરતા આ બંને યુવકો દ્વારા કોઈપણ સંતોષકારક જવાબ આપવામાં આવ્યો ન હતો, જેના અનુસંધાને એસઓજીની ટીમે દિગ્વિજયરાજસિંહ ગિરવાનસિંહ ગોહિલ અને સત્યપાલસિંહ ધર્મેન્દ્રસિંહ ગોહિલની શંકાસ્પદ બંને મોટરસાયકલ સાથે અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ચાલુ જ થાય.